નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મહેસાણાની KVK Mehsana યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આપ અમારા જુદા જુદા પાકોના વિડીયો જોતા રહેશો, જેથી તમને આધુનિક ટેકનોલોજી સાથે જ્ઞાન મળતું રહે અને તેના ઉપયોગથી આપના ખેતી પાકમાં પણ સારો ફાયદો થાય. આજે આપણે રાયડા પાકની અંદર જે આપણે મુખ્ય જીવાત જે કે સૌથી વધુ નુકસાન કરે છે કે મોલો અથવા મોલો મચ્છી, એનું આપણે કઈ રીતે નિયંત્રણ કરવું અને એનું જીવનચક્ર કયું હોય છે તે જોઈશું. ખેડૂત મિત્રો, રાયડા પાકની અંદર આપણે મોલો છે એ મુખ્ય જીવાત છે અને આ જીવાત છે એ આપણે ખેતી પાકની અંદર એટલું બધું નુકસાન છે કે દસ ટકાથી માંડીને એંસી ટકા જેટલું નુકસાન છે. ઘણા ખેડૂત મિત્રોને ખબર જ છે કે મોલોનો ઉપદ્રવ જો વધુ થઈ જાય તો રાયડો આપણને એક વીઘે એક મણ પણ જેટલું ઉત્પાદન થતું નથી. તેથી રાયના પાકમાં મોલાનું નિયંત્રણ કરવું ખૂબ જ આવશ્યક છે. આપણે મોલો જોઈએ તો મોલો આપણને જે છે જે લોકો રાયડો વાવતા નથી પણ જે લોકો રોડ ઉપર અવર જવર કરતા હોય, ચાલીને જતા હોય, એમને પણ આંખોમાં પડી જાય છે અને સાધનની અવર જવરમાં આપણને નડતો હોય છે અને એમાં પણ ઘણીવાર એક્સિડન્ટ થવાના પણ પ્રશ્નો રહે છે. એટલે મોલો છે એ ગામડામાં રહેતા અને શહેરમાં રહેતા જે રસ્તા ઉપર અવર જવર કરતા માણસોને અને ખેડૂતોને પણ બહુ મોટું નુકસાન કરતું હોય છે. એટલે મોલા પાકને નિયંત્રણ કરવા માટે શરૂઆતમાં આપણે એનું જીવનચક્ર જોઈશું. તો મોલો છે એનું જીવનચક્ર માત્ર નવ દિવસનું હોય છે. નવ દિવસની અંદર એના બે સ્ટેજ એટલે કે બચ્ચા અને પુખ્ત, એ બંને સ્ટેજ પસાર થઈ જાય છે. એમાં ચારથી પાંચ દિવસ બચ્ચાના જીવનચક્રના હોય છે અને ચારથી પાંચ દિવસ જે પુખ્ત હોય, ઉડતી મોલો હોય એના હોય છે. અને નવ દિવસ પછી એ નવા બચ્ચાને જન્મ આપે છે. એ બચ્ચા લગભગ પચાસથી દોઢસો બચ્ચાને એક મોલો જન્મ આપે છે. એટલે મોલોનું જીવનચક્ર ટૂંકું અને વસ્તી વધારો ટૂંકા સમયમાં ઘણો હોય છે, જેથી આપણે એને થોડાક જ સમયમાં આખા ખેતર ભરાઈ ગયું હોય એવો આપણને જોવા મળતો હોય છે. તો મોલાના નિયંત્રણ માટે સૌથી પ્રથમ આપણે પહેલાં વાવેતરમાં આગળ જોઈ ગયું છીએ તો પણ એનું વાવેતર જો ઓક્ટોબર મહિનામાં એટલે કે દસમા મહિનામાં કરવામાં આવે તો પાછળથી ઠંડીના પીરિયડમાં રાયડો પાકવાના દિવસો હોય એટલે મોલાનો આપણે બહુ ઉપદ્રવ જોવા મળતો નથી. એટલે એક તો વાવણી સમય ધ્યાનમાં રાખવાનો, પછી જ્યારે આપણા ખેતરમાં મોલાની શરૂઆત થતી હોય ત્યારે શરૂઆતની અંદર જ્યારે કે પીળા ફૂલ આવી જાય ત્યારે પીળા ચીકણા પિંજર એક વીઘે આઠથી દસ જો તમે લગાવેલા હોય તો શરૂઆતમાં જે ઉડતી મોલો આવે છે ત્યાં ચીકણા પિંજર ઉપર ચોંટી જાય છે અને આગળ પચાસથી દોઢસો બચ્ચાને જન્મ આપતી નથી. એટલે શરૂઆતમાં પીળા ચીકણા પિંજર લગાવવા. એના પછી ક્યાંક ક્યાંક મોલો આપણને ખેતરની ફરતે એટલે કે મોચમ વિસ્તારમાં જોવા મળતી હોય છે, તો મોચમમાં ફરી ફરીને જે જે મોલોવાળી ડુંખો હોય અથવા ફૂલવાળા ઉપરના જે છાપકા હોય એ તોડી અને એને ભેગો કરીને જો બાળીને નાશ કરવામાં આવે તો આગળ એ વસ્તી વધારો થતો નથી. એટલે ક્યાંક ક્યાંક ડુંખો હોય તેનો પણ એને તોડીને નાશ કરવો જોઈએ. એના પછી આપણે જોઈએ તો મોલોના નિયંત્રણ માટે જો થોડું ઉપદ્રવ વધે તો જૈવિક દવાઓમાં લીંબોળીનું તેલ, બેઉરિયા બેસિયાના જેવી જૈવિક દવાઓનો છંટકાવ કરવો જોઈએ. અને જે લોકો પ્રાકૃતિક ખેતી કરતા હોય એ લોકોએ નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર એનો જો ઉપયોગ કરવામાં આવે તો શરૂઆતથી જ મોલોનું નિયંત્રણ થઈ જાય છે અને વસ્તી વધારો થતો નથી. પછી જે લોકોને વધુ ઉપદ્રવ થયો હોય અને રાસાયણિક દવાનો છંટકાવ કરવો હોય તો રાસાયણિક દવામાં ઇમિડાક્લોપ્રીડ, થાયોમિથોક્ઝામ અથવા પ્રોફેનોફોસ જેવી રાસાયણિક દવાનો છંટકાવ કરવો જોઈએ. અને સાથે સાથે જો ફૂલ અવસ્થા પતી ગયેલી હોય એટલે કે સિંગ અવસ્થામાં હોય અને જો દવા છાંટતા ના ફાવતું હોય તો આપણે લોકો પાવડરનો પણ ઉપયોગ કરે છે. એ પાવડરની અંદર અત્યારે ફેનવાલીરેટ પોઈન્ટ ચાર ટકા અથવા ક્વિનાલફોસ અથવા ક્લોરપાયરીફોસ દોઢ ટકાની ભૂકી છે, વીઘે પાંચ કિલો રાખમાં ભેળવી અને સવારે ઠારમાં જો ઉડાડવામાં આવે તો સારી રીતે રાયડા ઉપર ચોંટી જાય છે અને મોલાનું નિયંત્રણ થાય છે. નમસ્કાર.